હેલો ગાઈઝ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનું મારા ન્યૂ વ્લોગમાં. તો અમારી સવાર થઈ ગઈ છે અને અમારા નાસ્તા પાણી બી થઈ ગયા છે. તો હવે જવાનું છે જોહાન બાબુને પ્લે હાઉસ, કેમ કે આટલા બધા દિવસ એ રજા પાડી હતી, તો હવે આજે એને પ્લે હાઉસ જવાનું છે. જો કે એને જવું તો નથી, તો એની મમ્મી એને ધરાર મૂકી આવશે આજે. તો ચાલો એને મૂકીને આવી પછી તમને મળશું. અમે અત્યારે જઈ રહ્યા છીએ જોહાનને પ્લે હાઉસ મૂકવા. તો જોહાન રેડી થઈ ગયો છે, તો ચાલો એને મૂકી આવી. જોહાન પ્લે હાઉસ જવા માટે તૈયાર છે. એની મમ્મી એનો બેગ લઈ લીધો છે. એને કહે છે તડકો છે, ટોપી પહેરે તો પહેરતો નથી. તો હવે એની મમ્મીને કહે છે કે મારો પગ દુખે છે, એટલે મીન્સ કે હવે એને ઉપાડી લ્યો. એને હાલવું નથી, સમજાણું? એટલે ઉપાડી લ્યો. હલાય હલાય. અત્યારે શું દુખે? પગ દુખે. જોહાન અહીંયા પહોંચી ગયો છે રોઈ ધોઈને, કેમ કે રોયો હતો, એને નહોતું જવું એટલે. ચાલ ટાટા જોવું, ટાટા ટાટા તો કર. એને જવું જ નથી તો ક્યાંથી ટાટા કરે? ગાઈસ, અમે જોહાનને પ્લે હાઉસ મૂકીને આવી ગયા છીએ ને હવે અત્યારે અમારે જવું છે સુરૈયાના ઘરે, કેમ કે આજ જુમો છે ને, તો અમે જુમાની દાવત સુરૈયાના ઘરે છે, તો અમે લોકો અત્યારે વહાં જાય છીએ. તો ચલો, થોડુંક કામ બામ હતું એ બધું પતાવી લીધું છે, તો હવે થોડુંક આરામ કરીને અને પછી અમે સુરૈયાના ઘરે જઈશું. ચલો જાય વહાં, પછી તમારે મળશું. અમે નીકળી ગયા છીએ ઘરેથી સુરૈયાના ઘરે જવા માટે. સોફિયા બેન આગળ જાય છે અને અમે પાછળ. તો ચાલો જઈને તમને મળશું. સુરૈયાના ઘરે પહોંચી ગયા હતા. અમે જમી બી લીધું છે ને હવે અમે જાય છીએ પાછા અમારા ઘરે. થોડીક વાર બેસી લીધું, પછી અમે ગયા. હાલો કે આવજો, અમે પાછી આવશી પાછા પછી. ત્યાં જોહાનને પ્લે હાઉસ લેવા જવાનું છે, તમે જોહાનને લેતા આવી પછી આવશું. ગાઈસ, જોહાન આવી ગયો છે. બાબુડી, બાબુ.
લીલું છે. ક્યાંય લીલું નથી.
આવી ગયો એમ આ દીકો.
હા ઓ ભાઈ.
તમે ઘરે આવી ગયા છીએ. અહીંયા જોહાન તાળું ખોલવાની ટ્રાય કરે છે. ખોલ જાઓ. ખોલ્યું ભાઈ? ખોલો ને જલ્દી. હવે હવે જલ્દી ખોલો ની. નથી ખુલતું. સો ગાઈઝ, અહીંયા સોફિયા જોહાનને જોઈ રહી છે તાળું ખોલતા. તાળું ખોલતા શીખાડે શું તું એને? ખુલી ગયો?
આવું ને હવે.
આવે મમ્મી.
મમ્મીની જરૂર પડી. જો બતા, મમ્મી ફટાફટ ખોલી લેશે. જો જો તો ખરી.
ચાવી ઊભો તો રે. આમ ફેરવ.
સો ગાઈસ, ફાઇનલી હાલો, માને દીકરા થઈને ખોલી તો દીધું. હવે આપણે અંદર જશું, અહીંયા જ બેઠવું પડે આજની તારીખમાં તો આપણે. તો ચાલો ગાઈસ, એને લઈને તો આવી ગયા પણ થાકી ગયા છે. હવે જરાક આરામ કરી લે, પછી ક્યાંક કંઈક વિચારશે. સો ગાઈસ, હું અને મારી બેનને અમે લોકો નીકળી ગયા હતા અહીંયા બહાર આટો મારવા માટે, કેમ કે હું જુનાગઢ જવાના અને અમે બેઠી ઘરમાં એવું તો બને જ નહીં. પણ તડકો એવો હતો કે એમ થતું હતું કે ઘરે વયા જાય, પણ અમે લોકો એક જગ્યાએ ઊભા રહ્યા અને અહીંયા અમે શેરડીનો રસ પીધો અને શેરડીનો રસ પીને પછી અમે ઘરે વયા ગયા.
Five minutes later.
So guys, પછી અમે સાંજના હું, સોફિયા, સોફિયાની ફ્રેન્ડ્સો બધા અમે લોકો સાંજના બારે જમવા ગયા હતા, કેમ કે બહારનો જમવાનો પ્લાન હતો એટલે અમે લોકો બારે વયા ગયા હતા.
Tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna.
The next morning.
So guys, અમે સુરૈયાના ઘરે ગયા હતા, તો અત્યારે અમે સુરૈયાના ઘરેથી આવી ગયા છીએ અમે પાછા સોફિયાના ઘરે. તો હવે સુરૈયા આવી છે અહીંયા, કેમ કે અમે તને બેનું અહીંયા જમશું આજે. <laughs> ન કર એવું, ન કરાવાય, વચમાં કેરી નાખે છે. જો આ સડેલી અમારી છે ને, એક બહુ છે. જો આ સડેલી આ છે ને, આ સડેલી બહુ છે, આ સડેલી છે ને, સડેલી બહુ છે. ગાઈસ, સુરૈયા બી અમારા ભેગી ભેગી અહીંયા આવી ગઈ છે, કેમ કે અમારા રવિવાર છે ને તો અમારું દાવતનું છે છે ને. સો જોહાન બાબુના ઘરે સુરૈયા માસીની દાવત છે છે ને. ઠીક, સુરૈયા માસી વયા જાય એના ઘરે તો હું વહી જાઉં મારા ઘરે. અરે કા
ગરજ પતી ગઈ.
હું ગમતી નથી? ખોટું કેસ. જા જા, ખોટા બોલા.
તને કોણ ગમે?
હા, સાચું જ બોલી જા. તું છે ને, તું છે ને બહુ સાચું બોલેસ હો.
અલે આ આટલી ખાવી.
સો ગાઈસ, અમારું જમવાનું તૈયાર છે, તો અમે અત્યારે જમવા બેઠી રહ્યા છીએ. તો અહીંયા સોફિયા અને સુરૈયા તો બેઠી ગયા છે. જો અહીંયા સોફિયા બેઠી છે, અહીંયા અહીંયા સુરૈયા બેઠી છે, અહીંયા સોફિયા બેઠી છે. મિસ્ટેક થઈ ગઈ, સોફિયા સુરૈયા અને સોફિયા કહી દીધું. તો સોફિયા બેને અમારા આજ બનાવ્યા છે દાળ ભાત, જે અમારે સુરૈયા બેનને ખાવા હતા એટલે એ દાળ ભાત બનાવ્યા છે.
The next day.
તો ગાઈસ, અહીંયા બીજા દિવસે હતો કનીઝ ફાતેમાનો બર્થડે ને હું હતી જુનાગઢ, તો હું ફટાફટ ઉંવાથી નીકળી તો હું પહોંચી શકી નથી. તો અહીંયા મેં મારી બહેનોને કીધું હતું કે તમે લોકો જરાક ક્લિપ ઉતારીને રાખી દેજો, તો હું તમારા સાથે અત્યારે એ ક્લિપ બધી શેર કરું છું. તો તમે પણ કહેજો કે તમને કેવું કનીઝ ફાતેમાનો બર્થડે કેવો લાગ્યો તમને લોકો. સો હેલો ગાઈસ, હું મારા ઘરે આવી ગઈ છું ને આ હતો મારો ત્રણ ચાર દિવસનો ભેગીનો વ્લોગ, કેમ કે કાંઈ બનાવવાનું મૂડ જ નહોતો, તો જે જે બનતું હતું એ તમારા સાથે મેં અત્યારે શેર કરી દીધું છે. તો જુનાગઢ ગઈ હતી તો બેનો સાથે થોડીક વાર એન્જોય કરવા માટે ગઈ હતી, તો એના ભેગી એન્જોય કરી લીધું, વ્લોગ પણ બની ગયો. તો તમે સમજી શકો છો કે કોઈક દી આમ મૂડ એવું થઈ જાય કે આપણે વ્લોગ જ નથી બનાવવા આજ તો, તો એ બની ગયો. તો ચાલો, આના સાથે હું મારો વ્લોગ અત્યારે અહીંયા જ એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા વ્લોગને લાઇક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા જાજો એન્ડ બેલ આઇકન બી દબાવી દેજો એન્ડ કોમેન્ટ કરવાનું ન ભૂલતા. લવ you, Allah Hafiz.